કેટલાક લોકોને દોરી વાગવાના બનાવો પણ સામે આવતા હોય છે, જેમાં સૌથી વધુ અકસ્માત શહેરમાં આવેલા ઓવરબ્રિજ ઉપર બનતા હોય છે. આવા બનાવોને રોકવા માટે અમદાવાદના શાહપુર વિસ્તારમાં રહેતા મનોજ ભાવસારે બ્રિજ ઉપર આવેલા લાઇટના થાંભલા ઉપર તાર બાંધવાનું મશીન, જે સેફ ઉતરાયણ નામનું એક અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું. તેઓએ શહેરમાં આવેલા કેટલાક ઓવરબ્રિજ ઉપર તાર બાંધ્યા હતા, જેથી લોકોના જીવ પણ બચાવી શકાય. ત્યારે આ કામગીરીમાં એક બ્રિજ ઉપર અંદાજે વીસથી બાવીસ કિલો તારનો ઉપયોગ પણ થતો હોય છે. ત્યારે અભિયાન મનોજભાઈ છેલ્લા સત્તર વર્ષથી ચલાવી રહ્યા છે.
ઉત્તરાયણના પર્વમાં દોરી વાગવાના કિસ્સામાં વધારો થતો હોય છે અને દોરી વાગવાથી ઘણા લોકોના જીવ પણ જતા હોય છે. અમદાવાદમાં રહેતા મનોજભાઈએ એક અભિયાન શરૂ કર્યું છે અને તે અભિયાન છે અમદાવાદના જેટલા બ્રિજો છે તે બ્રિજ ઉપર તાર બાંધવા. આ તાર બાંધવાથી જેટલા પણ પતંગો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે, જે તેની દોરી હોય છે તે આ દોરી આ તારથી અથડાઈને આગળ વધતી હોય છે અને તેના જ કારણે જેટલા પણ વાહન ચાલકો, ટુ વ્હીલર ચાલકો આ બ્રિજ પરથી પસાર થાય છે ત્યારે તે દોરી વાગવાનો ખતરો ઘણા અંશે ઓછો થઈ જતો હોય છે. અને મનોજભાઈનું એવું માનવું છે કે જ્યારથી આ પ્રકારની જે અભિયાન તેમને શરૂ કર્યું છે ત્યારથી જે બ્રિજ અકસ્માત છે તેના બનાવોમાં ઘટાડો નોંધાયો છે અને આ જ પ્રકારની કામગીરી તેઓ લગભગ છેલ્લા સત્તર વર્ષથી કરી રહ્યા છે. કારણ કે ભૂતકાળમાં તેમને એક દોરી વાગી હતી ને દોરી વાગ્યા બાદ આ જે અભિયાન છે તેની શરૂઆત કરી હતી. જોકે અંદાજિત ચાર લાખ જેટલો ખર્ચો આ તાર બાંધવા પાછળ થાય છે, તે ખર્ચો આ મનોજભાઈ ખુદ ભોગવે છે અને જે અમદાવાદીઓ છે, અમદાવાદને જનતા છે તેમને તાર ન વાગે તેનું ખાસ ધ્યાન તેમના દ્વારા રાખવામાં આવી રહ્યું છે. જોકે તેમની સાથે એક એકસો આઠની ટીમ પણ હોય છે કે જેથી કોઈ પણ બનાવ એ ટાઈમે બને તો એકસો આઠ મારફતે તરત તેમની સારવાર પણ કરવામાં આવે. એટલે તમામ બાબતોનું ધ્યાનમાં રાખીને અમદાવાદમાં આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા સત્તર વર્ષથી આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. ચાર લાખ જેટલો ખર્ચ થાય છે અને તેના જ કારણે બ્રિજ અકસ્માતોમાં મહદ અંશે ઘટાડો નોંધાયો છે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, Amdavad.
જામનગર જિલ્લાની એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ સંલગ્ન જીજી સરકારી હોસ્પિટલ ખાતેથી હવે ન્યુરોસર્જન સુપર સ્પેશિયાલિટીની સેવાઓ ફૂલ ટાઈમ મળી રહેશે.